પાલેજ પોલીસના બે જવાનોએ આમોદના તણચાના યુવાનને પોલીસ ચેકિંગ દરમિયાન ગાડીના કાગળ ન બતાવવા મુદ્દે માર માર્યો હોવાના આક્ષેપ વાહન ચાલકે કર્યા છે. તો બીજી તરફ પોલીસે આક્ષેપને ફગાવ્યા હતા. આમોદ તાલુકાના તણચા ગામે રહેતો અને મૂળ દાહોદનો વતની મેહુલ મકવાણા તેની ગાડી લઈને પાલેજ ખાતે તેની ભાભીને લેવા માટે આવ્યો હતો. તે બસની રાહ જોઈને ઊભો હતો. તે વેળા પાલેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ટીઆરબી જવાન વિજય સોલંકી તેમજ ટ્રાફિક પોલીસ જવાન દીપકભાઈએ તેમની ગાડીના કાગળો માંગ્યા હતા. મેહુલે કાગળ ઘરે રહી ગયા હોય સવારે બતાવી જઈશ તેમ જણાવ્યું હતું. જોકે તેમણે તેની પાસે એક હજારની માંગણી કરતા તેની પાસે પૈસા ન હોય ગાડી જપ્ત કરી તેને લાકડીના દંડા માર્યા હોવાના આક્ષેપ ગાડી ચાલકે કર્યા છે. ઘટનાને પગલે પાલેજ પીઆઈએ જણાવ્યું હતું કે ટ્રાફિકને લઈને કડક કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે પોલીસે તેની ગાડી જપ્ત કરતા પોલીસ પર ખોટા આક્ષેપ કરાઈ રહ્યા છે. હોસ્પિટલમાં તેનું નિવેદન લેવા જતા તેણે ખોટા આક્ષેપ કર્યાનું નિવેદનમાં કબૂલ્યું છે. બીજી તરફ સોશિયલ મીડિયા ઉપર પાલેજ પોલીસના બે જવાને ગાડીના કાગળ ન બતાવવા મુદ્દે યુવાનને માર માર્યો હોવાના આરોપ સાથેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
નામ છે તારું?
મેહુલ મકવાણા.
ક્યાંથી આવતા હતા?
હું તો અમોદથી આવતો હતો મારી ભાભીને તેડવા માટે
હા. અચ્છા, ક્યાં આવતા હતા?
અહીંયા આપણે પાલેજ.
પાલેજ. અને શું થયું હતું વિગતોમાં?
તો અહીંયા આપણે પાલેજ આવ્યા તો એક ટ્રાફિક પોલીસવાળો હતો અને એક આપણે ઓલો ખાતી વર્દીવાળો હતો.
એટલે શું શું કામ રોક્યા તમને?
એ રોક્યો મને, અહીં ગાડી ઊભી રાખી એમ કીધું એટલે મેં ઊભી રાખી દીધી.
હા.
પછી હું મારી ભાભીને જોવા ગયો કે આયા છે કે નથી આવ્યા.
હા.
તો ત્યાં જોઈને આવ્યો તો પછી મારી જોડે એમ કીધું કે તારી જોડે લાયસન્સ છે? મેં કીધું સાહેબ બધું હું મૂકી આવ્યો છું અને ઉતાવળમાં બધું ભૂલી ગયો છું.
હા. હા.
તો ભલે તું ભૂલી ગયો કાંઈ નહીં, કે હજાર રૂપિયા આપી દો.
બરાબર.
તો મેં કીધું મારી જોડે હજાર રૂપિયા નથી અને હું ત્રણસો રૂપિયાની મજૂરી કરું છું.
બરાબર છે.
તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દો એમ કે. મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું. તો અહીં નથી જવું, તું અહીં સારું એમ કે ઓલા આપણે ઓલું કેબિન છે ને એમાં લઈ જઈને બહુ માર્યો.
માર્યો તને? કોઈ પકડી રાખેલો?
આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી ધોળા કપડાં પહેરે?
ધોળા કપડા વાળા ને ટીઆરબી જવાન હશે.
હા હા.
હા હા, શું નામ હતું?
એનું નામ વિજય સોલંકી.
અચ્છા અચ્છા, સારું. વધારે વાગ્યું છે ને?
ના, લાકડીયા બહુ મારે ને અહીંયા મારે.
હા, છાતીમાં ટીક્કા માર્યા હતા ને?
હા, છાતીમાં ઓલા આપણે ટ્રાફિક પોલીસ ધોળા કપડાં પહેરે વિજય સોલંકી, અહીંયા ઊભા માર્યા છે અને બીજા આપણે અહીંયા માર્યા છે.
હા હા.